ભાણ જેઠવા એને ભલામણ કરે હું કે મામા મારી પદ્માન કેજો તમે જાજેરા એ જુહારા અધૂરી રહી મારી પ્રીતડી.
જીવતા તો આખી દુનિયા પ્રેમ કરે, પણ મર્યા પછી પણ જે ભૂત થઈને પ્રેમ નિભાવે ને એ વીર માંગડાવાળો હો. ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે અમે જાય છે ઉમરી, જ્યાં વીર માંગડાવાળાનું સ્થાન આવેલ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, અમે માંગડા દાદા જઈએ, અહીંયા ઉમરીની બાજુમાં આવેલ છે. તો આ બધા મારા મિત્રો છે. કેમ છો બધા?
મજામાં હો.
એવું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવીશું. અમે માંગડાવાળા દાદા પૂગી ગયા છે. તો આ જો આગળ છે મંદિર, થોડુંક આ નદી વટવાની છે. આ બધા મારા મિત્રો છે, બધા જઈએ. તમે પણ વિડીયોમાં બન્યા રહેજો. તો આ નદી છે, હવે નદીને ઓલા કાંઠે છે માંગડાવાળા દાદાનું મંદિર. આ જો ધજા પણ દેખાય છે. મિત્રો, ટ્રાફિક કઈ કેવી છે ને અહીંયા જો અમારા હનુમાન દાદા બેઠા. આ હનુમાન દાદાના મોટા ભક્ત.
હનુમાન દાદા, મારી મહેનતા પૂરી કરજો.
તો મિત્રો, આ ટ્રાફિક તો જો અમે ફાઇનલી વીર માંગડા દાદા પૂગી ગયા. ટ્રાફિક જો. તો મિત્રો, અમે ફાઇનલી વીર માંગડાવાળાના મંદિરે પૂગી ગયા છે. તો આ ક્યાંક મંદિરના બહાર આ છે આવું બધો નજારો. તો હવે અંદર પ્રવેશ કરીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ક્યાંક આવો લોકેશન છે. તો આ ટ્રાફિક જો મિત્રો, કાંઈક આવી ટ્રાફિક છે. અમે માંગડા દાદા પૂગી ગયા, તો હવે દર્શન કરવા માટે જઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે જો આ માંગડા દાદાને જઈએ.
આ ગેટ છે મંદિરનો.
ત્યાં અંદર જવું પડે નદીની કાંઠે.
ના, અહીંયા સામું દેખાય શ્રીફળ વધાવવું હોય એ છે.
તો આ માંગડાવાળા દાદા છે. તો મિત્રો, આડી અંદર જઈએ.
ઓ વડલાની હેઠે ઊભો ઊભો
માંગડા દાદા.
વડલાની હેઠે ઊભો ઊભો માંગડો.
જોવે પદ્મા તારી વાટ મામા, મામા મારી પદ્માને કહેજો કહેજો જાજા દુહા.
મિત્રો, આ શ્રી માંગડાવાળા દાદા દર્શન બધા કરી લો. જય વીર માંગડાવાળા.
શરૂ છે.
મિત્રો, કાંક આવું લોકેશન છે ને અહીંયા પણ જો આ પાઘડીઓ ને એવું બધું ચડાવે છે. મિત્રો, આ એ માંગડાવાળો છે જે જીવતા તો બધા પ્રેમ કરે, પણ મરીને પણ ભૂત થઈને પદ્મા સાથે પ્રીત નિભાવી એ આ વીર માંગડાવાળો હો. અહીંયા આવીને આવી ટ્રાફિક હોય છે, તમે જો. મિત્રો, જો અહીંયા માનતા લઈ આવે છે લોકો. જો વીર માંગડાવાળા, આ લોકો માનતા લઈને આવ્યા છે. દર્શન કરી લીધા મિત્રો. તો જો હવે અહીંયા બેઠા છે ને અહીંયા જો માંગડાવાળા દાદાનું મંદિર છે ના પાછળ છે ને નદી છે. જો ક્યાંક આવું લોકેશન છે, તમે પણ ક્યારેક આવો ઉમરી ગામમાં, ત્યાં વીર માંગડાવાળાનું સ્થાન આવેલું છે સતી પદ્માવતીનું. મિત્રો, તો અહીંયા છે આ નદી છે, આ વડલો છે માંગડાવાળાનો લોક માન્યતા પ્રમાણે. મિત્રો, જો અહીંયા પ્રસાદી ચાલુ જ છે. મિત્રો, માંગડાવાળા દાદાના દર્શન કરી લીધા, હવે પદ્માવતીના દર્શન કરવા માટે જઈએ. તો જો અહીંથી અલગ રસ્તો છે. તો આ નાળિયેરીની બાગ છે, તેમાંથી આ રસ્તો પડે છે અલગ. તો વીડિયો બન્યા રહેજો.
હા હો. અહીંયા હાસા હાસી પડેલા છે.
તો મિત્રો, જો હવે અમે અહીંયા પદ્માવતીને દર્શન કરવા જઈએ. તો આ જો આવી ગયું છે, તમને પણ દર્શન કરાવું. તો મિત્રો, દર્શન કરી લો. મિત્રો, તમે પણ આ ક્યારેક આવજો, મસ્ત લોકેશન છે. મિત્રો, જીવતા તો બધા પ્રેમ કરે, પણ મરીને પણ પ્રેમ નિભાવે ને એ વીર માંગડાવાળો સતી પદ્માવતી હો.
મિત્રો, આ પદ્માવતીનું મંદિર છે. તો મિત્રો, જો અમે હવે દર્શન ને બધું કરી લીધું, પણ બહુ મજા આવી છે. મિત્રો, તમારે કેમ મજા આવી કે નહીં?
બહુ મસ્ત લોકેશન છે ને, આ જગ્યા સારી છે.
તમે પણ ક્યારેક આવજો દર્શન કરવા. અમર પ્રેમ છે વીર માંગડાવાળા સતી પદ્માવતીનો. સતી પદ્માવતીના અને માંગડાવાળા દાદાના દર્શન કરી લીધા. તો હવે અહીંયા પ્રસાદી ચાલુ છે, તો અમે પ્રસાદી લઈ આવીએ. વિડીયોમાં બન્યા રહેજો. આ માંગડાવાળા દાદાની પ્રસાદી છે. જો અમારે બધા
પ્રસાદી લેવા બેસી ગયા.
પ્રસાદી લેવા બધા બેઠી જાય. જો મિત્રો, તમે પણ આવો તો પ્રસાદી લીધા વગર નહીં જતા. જીવતા તો આખી દુનિયા પ્રેમ કરે, પણ મર્યા પછી પણ જે ભૂત થઈને પ્રેમ નિભાવે ને એ વીર માંગડાવાળો હો. મિત્રો, હવે દર્શન બદર્શન કરી પ્રસાદી પ્રસાદી લઈને હવે અમે જઈએ. તો વિડીયો પસંદ આવે તો લાઈક છે અને સબસ્ક્રાઈબર જરૂર કરી દેજો.